હોન્ડા મોટરસાઇકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયાએ વિતલાપુરમાં યોજાયેલા ભવ્ય કિડ્સ કાર્નિવલ દ્વારા નાના સ્કૂલના બાળકોઓને રોડ સેફ્ટી વિશે જાણકારી આપી હોન્ડા મોટરસાઇકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયાએ આજે ગુજરાતના વિતલાપુર સ્થિત તેમની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીમાં રંગીન કિડ્સ કાર્નિવલ સાથે બાળ મહિનાની ઉજવણી કરી સેફ્ટી એક્સપ્લોરર્સ જર્ની થ્રુ ટ્રાફિક લેન્ડ થીમ ધરાવતું આ ઇવેન્ટ બાળકોને રોડ સેફ્ટી વિશે રસપ્રદ અને મજાની રીતે શીખવવાનો ઉદ્દેશ રાખે છે અને નાના વયથી જ સલામત આદતો વિકસાવવાનું પ્રોત્સાહન આપે છે વિતલાપુરમાં યોજાયેલા કિડ્સ કાર્નિવલે નવમી પંદર વર્ષની વયના સ્કૂલ વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું જ્યાં ક્રિએટિવિટી અને એજ્યુકેશનને જોડતો એક ઇમર્સિવ અનુભવ આપવામાં આવ્યો બાળકો માટે ખાસ બનાવેલ ઝોન જેમાં ઝેબ્રા ક્રોસિંગ ઝોન હેલ્મેટ હિલ્સ અને સિગ્નલ સિટીનો સમાવેશ હતો દ્વારા જરૂરી ટ્રાફિક સેફ્ટી અને યાદ રહી જાય એવી રીતથી શીખવાયા ઇવેન્ટમાં રોડ અને અનેક ઇન્ટેક્ટિવ એક્ટિવિટીઝ પણ રાખવામાં આવી હતી જેનાથી શીખવાની પ્રક્રિયા જીવંત અને રોચક બની અને બાળકોને તેમના પરિવાર અને સમાજમાં સલામત ડ્રાઇવિંગ આદતોના એમ્બેસેડર બનવા પ્રોત્સાહન મળ્યું નમસ્કાર હું પટેલ ખ્યાતિ અમે હાસલપુર શાળામાંથી આવ્યા છીએ અહીંયા હોન્ડા કંપનીમાં અને અહીંયા રોડ સેફ્ટી અવેરનેસ માટે શીખવાડવામાં આવ્યું અહીંયા ખૂબ જ સારી એક્ટિવિટી કરવામાં આવી ગેમ રમાડવામાં આવી અને નાટક દ્વારા પણ શીખવાડવામાં આવ્યું અને આ છોકરાઓએ બહુ જ એન્જોય કર્યું અહીંયા સારી સરસ મજાનો નાસ્તો પણ છે અને જમવાનું પણ છે અને આઈસ્ક્રીમની પણ વ્યવસ્થા છે અને એકદમ એવું વાતાવરણ ક્રિએટ કરવામાં આવ્યું છે કે જેમાં છોકરાઓને બહુ જ મજા આવે મનોમ ઠાકોર ઇન્દ્રજીન નિરૂપકુમાર છે અમે પીએમસી હાશલપુર પ્રાથમિક શાળામાંથી આવ્યા છીએ આ જગ્યાનું નામ હોન્ડા કંપ હોન્ડા કંપની વિઠલાપુર છે મને એટલું શીખવા મળ્યું કે રોડ સેફ્ટી માટે બહુ જરૂરી છે રોડ જીબ્રા ક્રોસિંગથી જ પાર કરો વાહન ફૂલ હાકવા નહીં હેલ્મેટ પહેરવું વગેરે હું મારા માતા પિતાને ઘરે જઈને કહીશ કે તે સતત હેલ્મેટ પહેર હેલ્મેટ પહેરીને જ વાહન ચલાવે અને વાહન ધીમું હાકે તેમની સેફ્ટી માટે હું તેમને આ બધા શબ્દો કહીશ